નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સ્ક્રીનમાં દ્રશ્યો જોઈ રહ્યા છો તે કેશોદ તાલુકાના મેસવાણ પંથકના છે, જ્યાં આજે રીતસરનું મેઘ તાંડવ સર્જી દીધું છે. અત્યંત ભારે વરસાદને કારણે જળબંબાકાર કરી દીધું છે અને મેસવાણ ગામ સંપૂર્ણપણે પાણીમાં ડૂબ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી દીધું છે. તો અત્યારે પણ કેશોદ પંથકમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. અત્યંત ભારે વરસાદ કેશોદમાં જોવા મળી રહ્યો છે. તો કેશોદ માંગરોળ રોડ છે તે પણ સંપૂર્ણપણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો હોય તે પ્રકારે અત્યારે રોડ ઉપર પાણી આવી ગયા છે. તો તે પ્રકારનું રૌદ્ર સ્વરૂપ અત્યારે એ ભાગોમાં જોવા મળી રહ્યું છે. અત્યંત ભયંકર તાંડવ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે અત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજા સટાસટી બોલાવી રહ્યા છે. માણાવદર આજુબાજુના ભાગોમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. તો જુનાગઢ જિલ્લો તેમજ ગીર સોમનાથ જિલ્લો અને રાજકોટ જિલ્લાના ભાગોમાં મેઘરાજાની રીતસરની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ભારે વરસાદ અનેક વિસ્તારમાં જોવા મળી.